ચિત્તના સંસ્કારો. આપણામાં સંસ્કૃતિની પરંપરાથી ભગવાનની ભક્તિ અને નામ સ્મરણના સંસ્કારો પડેલા છે. ભગવાનનું સ્મરણ અનેક ઉપાધિઓથી મુક્ત કરે છે. એણે અનેક ભક્તોના જાત જાતના કોયડા ઉકેલ્યા છે. આજે પણ તેવું થાય છે. ઘણા કોયડાઓ એનાથી સોલ્વ થાય છે, ઉકેલી શકાયા છે. ભગવાનનું સ્મરણ એવું તો બળવાન છે. ભાવના તો આપણા લોકોમાં છે. પ્રયોગની રીતે પણ મેં લોકોને જોયા છે. ભૂતમાં નહીં માનનારા પણ અંધારામાં ધોતિયું ભેરવાયું હોય તો બી જાય. ચિત્તમાં સંસ્કાર પડેલા હોય તે ક્યાં જાય? પરંપરાના સંસ્કાર ચિત્તમાં ઘૂસેલા હોય અને એની જોડે ભાવના પણ હોય છે. ભાવના એ તો લેહ એટલે કે ગુંદર છે, એ તો ચોંટાડી દે છે. હરિ ઓમ.